મહાજોટી છે, રાષ્ટ્રીય મહાસચિવ, લોકજનશક્તિ પાર્ટી રામવિલાસ. આજનો આવેદનપત્રનો હેતુ કચ્છ જિલ્લામાં માનવથી વધારે પશુઓની સંખ્યા છે અને સરકારશ્રીએ એના માટે ગૌચર જમીન નિમ કરેલી છે. હરેક ગામમાં ગૌચર છે, પણ આજે માણસોની લાલસા એટલી વધી ગઈ છે કે એ ગૌચર જમીન ઉપર પણ દબાણ કરેલા છે. ક્યાંક ભૂમાફિયા હોય, ક્યાંક કંપની હોય કે ક્યાં માથાભારે શખ્સ હોય, તો એ દબાણો દૂર કરવા માટે અમે આજે પાંચ ગામોનું નામ માનનીય અધિક કલેક્ટરશ્રીને આપ્યા છે. કલેક્ટરશ્રીને મળો તો પણ મળી નથી શક્યા અને દસ દિવસનો સમય આપ્યો છે. જો દસ દિવસની અંદર આમાં કોઈ કાર્યવાહી ન થઈ તો કલેક્ટર કચેરી સામે લોકજનશક્તિ રામવિલાસ ધરણા ઉપર બેસશે. મારા પાસે જુરા, લોરિયા, બાલાસર, લક્ષ્મીપર નેત્રા અને મિર્જાપર ગામમાં પણ ગૌચર જમીન છે, એના ઉપર દબાણો થયેલ છે. કલેક્ટરશ્રીએ કીધું છે કે અમે આમાં કાર્યવાહી કરશું, પણ જો એ કાર્યવાહી નહીં કરે તો દસ દિવસ પછી કલેક્ટર કચેરીની સામે લોકજનશક્તિ પાર્ટી ધરણા ઉપર બેસશે અને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. પાર્ટી એના ઉપર જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી પોતાની જગ્યા નહીં મૂકે. અમે બે હજાર ચૌદથી લોકજનશક્તિ પાર્ટી એનડીએનો મહત્ત્વનો ભાગ છે અને એ વહીવટી તંત્ર જાણે છે કે લોકજનશક્તિ પાર્ટી શું છે, એની તાકાત શું છે. અને સમગ્ર દેશે અત્યારે બિહારમાં માનનીય ચિરાગ પાસવાનજીનો જલવો જોયો છે અને આવનારા દિવસોમાં કચ્છમાં પણ એ જલવો જોવા મળશે તમને.